વિકાસ સપ્તાહ અંતર્ગત કૃષિ, ખેડૂત અને સહકાર વિભાગ દ્વારા આયોજિત કૃષિ વિકાસ દિન 2025 તેમજ રવિ કૃષિ મહોત્સવ 2025 અંતર્ગત કૃષિ પરિસંવાદ, કૃષિ પ્રદર્શન તેમજ ખેડૂતલક્ષી યોજનાઓનો કાર્યક્રમ કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતની અધ્યક્ષતામાં આજરોજ શાકભાજી માર્કેટયાર્ડ, પાટણ ખાતે યોજાયો હતો. તેમજ મંત્રીશ્રીના હસ્તે રૂપિયા 16 કરોડથી વધુના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતે પ્રાસંગિક ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે આજનો દિવસ ગૌરવનો દિવસ છે. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી 2001માં ગુજરાતમાં મુખ્યમંત્રી બન્યા ત્યારથી ગુજરાતનો વિકાસ સતત આગળ વધી રહ્યો છે. 21મી સદી એ ખેડૂતોની છે. વધુમાં રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં શરૂ કરાયેલી યોજનાઓની વિગતો આપીને તેનો મહત્તમ લાભ લેવા અનુરોધ કર્યો હતો. તેમણે જમીન અને પર્યાવરણના હિતમાં પ્રાકૃતિક ખેતી અપનાવવા ખેડૂતોને અનુરોધ કર્યો હતો. આ કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતના હસ્તે લાભાર્થીઓને પેમેન્ટ ઓર્ડર, સન્માનપત્રો તેમજ મંજૂરી પત્રોનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતે ડ્રોન દીદી, બાગાયતી ખેત પ્રદર્શન, પ્રાકૃતિક ખેતી કરતા પ્રગતિશીલ ખેડૂતો, ગાયના છાણ આધારિત પ્રોડક્ટ, ખેતીવાડી વિભાગ તથા પીએમ કિસાન યોજના જેવા વિવિધ વિષય વસ્તુ ધરાવતા પ્રદર્શન સ્ટોલની મુલાકાત લીધી હતી. આ પ્રસંગે પાટણ એપીએમસીના ચેરમેન શ્રી સ્નેહલભાઈ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી લલીબેન દેસાઈ, સંગઠનના જશુભાઈ પટેલ, જિલ્લા કલેક્ટર શ્રી તુષાર ભટ્ટ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી CL Patel, જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી તેમજ અધિકારી શ્રી, કર્મચારી શ્રી સહિત ખેડૂતો, પશુપાલકો ઉપસ્થિત રહ્યા હતા.
મિત્રો અહીંયા આગળ ભેગા થઈને એમને વ્યવસ્થા તાત્કાલિક એક જ સ્તર પર મળે એવું ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે વ્યવસ્થા કરી છે. એના ભાગરૂપે આજે ગુજરાત સરકારે 14 અને 15 બંને દિવસ આ પ્રકારની વ્યવસ્થા થઈ છે. અનેક પ્રકારના સ્ટોલ લાગ્યા છે અને એ સ્ટોલના માધ્યમથી પણ લોકોને પ્રાકૃતિક ખેતીથી માંડીને ટેકનોલોજીનો જે જમાનો છે એનો અનેક વસ્તુઓ જોઈ શકાય એ પ્રકારની વ્યવસ્થા થઈ.